સમય નથી. આજની રોજબરોજની જિંદગીમાં સૌથી વધુ બોલાતું સૌથી મોટું જૂઠ. મારી પાસે તમારા માટે સમય છે કે નહીં એ તમારી મારા જીવનમાં પ્રાથમિકતા કેવી છે એના આધારે નક્કી થાય છે. જો હું તમારી સાથે લાગણીથી જોડાયેલો હોઈશ કે મને તમારી સાથે કોઈ ગરજ હશે, તમારી સાથે કંઈ કામનો સંબંધ હશે, તો હું કોઈ પણ સંજોગોમાં તમારા માટે સમય કાઢીશ. પણ જો હું તમારી સાથે લાગણીથી નહીં જોડાયેલો હોઉં કે મને તમારાથી કંઈ લેવા દેવા નહીં હોય, અથવા તો તમારામાં એવું કંઈ હશે નહીં કે લોકોને તમારી ગરજ હોય, તો હું એ જ કહીશ કે મારી પાસે સમય નથી. આ જ હકીકત છે.